નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીવાર અમારી ગુજરાતી ન્યૂઝ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, હાલ પતિ પત્ની વચ્ચે જાત જાતના અખતરાઓ કરીને શારીરિક સંબંધને વધારે રંગીન કરી નાખતા હોય છે. જેમ મસાલા વગરનું ભોજન અધૂરું લાગે છે, તેમ ફેન્ટેસી વગરનો શારીરિક સંબંધ પણ ફિલોક્સ લાગે છે. પરંતુ આવા અખતરામાં ક્યારેય લેવાના દેવા પડી જાય છે અને એક પત્ની આ વાતની સારી રીતે ખબર પડી. હકીકતમાં પતિએ શારીરિક સંબંધ દરમિયાન પરસ્ત્રીનું નામ લઈ લીધું. તેમાંથી પતિ એટલો ગુસ્સે થઈ ગઈ કે ચાકુથી તેના પ્રાઇવેટ પાર્ટ કાપી નાખ્યો હતો. જી હા મિત્રો, હસબન્ડને હોસ્પિટલ તરત ભેગું થઈ જવું પડ્યું હતું. ફિલિપાઇન્સના બાયોગેના શહેરમાં એક પુરુષ શારીરિક સંબંધ બાંધતી વખતે તેને પત્નીને અન્ય મહિલાનું નામ લેવું મુશ્કેલ લાગ્યું હતું. પતિએ પત્નીનો પ્રાઇવેટ પાર્ટ કાપી નાખ્યો હતો. થોડા દિવસો પહેલાં પતિ પત્ની વચ્ચે શારીરિક સંબંધ હતો. આ દરમિયાન પતિએ બીજી વાર મહિલાનું નામ લેવાનું શરૂ કર્યું હતું.